ભરૂચ જિલ્લાના તાલુકાના તણછા ગામ નજીક ગઈકાલે રાત્રે એક સળગી ઉઠી હતી બે કારમાં સવાર લોકો સમયસર બહાર નીકળી જતા કોઈ જાનહાનિ થઈ નથી આ ઘટનાએ આમોદ નગરપાલિકાના બંધ પડેલા ફાયર બ્રિગેડની પોલ ખોલી નાખી છે જેના કારણે આગ બોલાવવા માટે પાડોશી તાલુકા જંબુસરથી ફાયર ફાઈટર બોલાવવાની ફરજ પડી હતી મળતી માહિતી મુજબ રાત્રિ દરમિયાન કાર પસાર થઈ રહી હતી અચાનક ધુમાડા નીકળવા લાગ્યા હતા કાર કાર સમય સૂચકતા વાપરીને તુરંત જ રાખી દીધી હતી જોકે થોડી જ મિનિટોમાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું અને જોત જોતામાં આખી કારને ઝપેટમાં લઈ લીધી કોઈ તાત્કાલિક મદદ માટે આમોદ ફાયર બ્રિગેડનો સંપર્ક કર્યો પરંતુ તે બંધ હોવાનું અને કોઈ સુવિધા ઉપલબ્ધ ન હોવાનું જણાયું હતું આ ગંભીર પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને આબોદના નાગરિકોને કટોકટીમાં પાડોશી તાલુકા જંબુસર પર નિર્ભર થવું પડ્યું હતું જંબુસર નગરપાલિકાનું ફાયર ફાઈટર ઘટના સ્થળે પહોંચ્યું અને પાણીનો મારો ચલાવી આગને કાબુમાં લીધી હતી પરંતુ ત્યાં સુધીમાં કારનો મોટા ભાગનો હિસ્સો બળીને ખાક થઈ ગયો હતો ઘટનાની જાણ થતા અમુક જંબુસરના ધારાસભ્ય ડીકે સ્વામી તુરંત સ્થળ પર પહોંચ્યા હતા તેમણે કારમાં સવાર લોકોની ખબર પૂછી અને તેમને સાંત્વના આપી મદદની ખાતરી આપી હતી બનાવ બાદ આમોદના બંધ પડેલા ફાયર બ્રિગેડની સ્થિતિ અંગે અનેક સવાલ ઉઠી રહ્યા છે આ ઘટનાએ તંત્રની બેદરકારી અને નાગરિકોની સુરક્ષા પ્રત્યેની ઉદાસીનતાને ઉજાગર કરી છે લાંબા સમયથી બંધ પડેલા ફાયર બ્રિગેડને ફરીથી કાર્યરત કરવા માટે તંત્ર દ્વારા તાત્કાલિક અને નક્કર પગલાં ભરવામાં આવે તેવી સ્થાનિકો દ્વારા માંગ કરવામાં આવી રહી છે બ્યુરો રિપોર્ટ સી ટ્વેન્ટી ન્યૂઝ હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સી ટ્વેન્ટી ન્યૂઝ મોબાઈલ એપ